જય Shri Krishna friends, welcome to my channel. તો અત્યારે વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે, તો આજે આપણે બનાવીશું મોન્સૂન સ્પેશિયલ મેથીના ભજીયાની રેસીપી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા જો મારો વિડીયો તમને પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. methi na gota બનાવવા માટે મેં અહીં બેસન બે કપ જેટલો બેસન લીધો છે અને વજનમાં જોઈએ તો 250 ગ્રામ જેટલો છે. અને મેં ફ્રેશ અહીં લીલા ધાણા 1 કપ જેટલા લીલા ધાણા, 1 કપ લીલી મેથી અને 1 કપ જેટલા લીલા મરચાં મેં ક્રશ કરીને લીધા છે વાટીને. અને અહીં 2 ચમચી જેટલું આદુ મેં છીણીને લઈ લીધેલું છે અને એક મીડિયમ સાઇઝની ડુંગળી અને 2 ચમચી જેટલી લસણની પેસ્ટ મેં ખાંડીને લીધેલી છે. અને સૂકા મસાલામાં જોઈએ તો 1 ચમચી જેટલા વરિયાળી અધકચરી ખાંડીને લીધી છે. એ જ પ્રમાણે ધાણા અધકચરા વાટીને લઈ લીધા છે, અજમો છે 1 ચમચી જેટલો અને કાળા મરી છે અને એક લીંબુ લીધું છે મેં અહીં. અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને પાણી જરૂરિયાત મુજબ લઈશું. methi na gota આપણે એકદમ અલગ રીતે જ બનાવી રહ્યા છીએ, એટલે આપણે પેલા બેસનમાં થોડું પાણી ઉમેરી અને આપણે તેનું બેટર તૈયાર કરશું. તો જરૂરિયાત મુજબ ધીમે ધીમે આપણે પાણી ઉમેરવાનું છે, એક સાથે પાણી નથી ઉમેરવાનું. તો આપણે આ રીતે એક પણ લમ્સ ના રહે તે રીતે આપણે સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. ધીરે ધીરે પાણી ઉમેરતા જઈશું અને બેટરને તૈયાર કરી લઈશું. હવે આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આ રીતે રિબનની જેમ પડે તેવું આપણે બેટર તૈયાર કરવાનું છે. અને હવે આપણે તેને 3થી 4 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેટી લઈશું, જેનાથી તેમાં હવાના કણ ભરાશે અને આપણા methi na gota એકદમ ફૂલેલા તૈયાર થશે. તો આ રીતે આપણે 4થી 5 મિનિટ માટે ફેટી લઈશું એને. હવે આપણું બેટર સરસ એકદમ ફેટાઈ ગયું છે. તો હવે જે આપણે આ બધી વસ્તુ લીધી હતી તે બધી આપણે આમાં ઉમેરી દઈશું. આ રીતે તમે methi na gota બનાવશો તો તમારા methi na gota એકદમ ફૂલેલા તૈયાર થશે. અને અત્યારે તો ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો એના માટે તો બેસ્ટ ઓપ્શન છે. તો તમે જરૂરથી આ રીતે ટ્રાય કરજો. હવે આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને આ બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈશું હાથથી.
હવે બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં એક હાફ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા ઉમેરી દઈશું અને તેની ઉપર આપણે અડધું લીંબુ નીચોવી દઈશું. ફ્રેન્ડ્સ, તમે મારો વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મને કમેન્ટમાં અવશ્ય જણાવજો અને મારી રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને મારા વીડિયો જો તમને ગમતા હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સમાં શેર કરજો. હવે આપણું ગોટાનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં આપણે એક ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશું. મેં પહેલેથી જ તેલને ગરમ કરવા માટે રાખી દીધું હતું, તો તેલ આપણે આમાં ઉમેરી દઈશું. અહીં તમારે આ રીતે હાથથી તમે આ રીતે આમ પાડી શકો તે રીતનું બેટર તૈયાર કરવાનું છે. વધારે પડતું પાતળું પણ નહીં અને વધારે પડતું જાડું પણ નહીં. તમે જો આ માપથી બનાવશો તો એકદમ પરફેક્ટ જ તમારા methi na gota બનીને તૈયાર થશે. હવે આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે, તો હવે તેમાં આપણે આ ગોટાને પાડી લઈશું. આ રીતે આપણે ધીમા તાપે જ તેને સરસ રીતે પાડવાના છે. અને તમે methi na gota કે પણ methi na bhajiya પણ કહી શકો. હવે તેને આપણે બીજી બાજુ આ રીતે પલટાવીને બંને બાજુ સરસ થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. હવે આપણા methi na gota કે methi na bhajiya તમે જે કંઈ કહો તે હવે તે આપણે ચડી ગયા છે, તો આપણે તેને હવે બહાર કાઢી લઈશું. તો બનીને તૈયાર છે આપણા સોફ્ટ એવા પોચા રૂ જેવા methi na gota. તો તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા methi na gota આપણા બનીને તૈયાર થયા છે. તો તમે ઘરે આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.